પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુ પોતાના મુખનો પ્રકાશ તમારા પર પાડો. પ્રભુ સિયોનમાંથી તમને સહાય મોકલો. પ્રભુ તમને આશીર્વાદિત કરો. આજનો દિવસ તમારા માટે ખૂબ જ આશીર્વાદિત થાય. દરેક પરિસ્થિતિઓ પર વિજય પ્રાપ્ત કરવાનો, આગળ વધવાનો અને પ્રભુને મહિમા આપવાનો દિવસ બનો એવી મારી પ્રાર્થના તથા શુભેચ્છા છે. આજનું વચન લુકની લખેલી સુવાર્તા તેનો 10મો અધ્યાય અને 41 અને 42મી કલમમાંથી લેવામાં આવ્યું છે. ત્યાં લખવામાં આવ્યું છે, પણ પ્રભુએ તેને ઉત્તર આપ્યો કે માર્થા, માર્થા, તું ઘણી વાતો વિશે ચિંતા કરે છે અને ગભરાય છે, પણ એક વાતની જરૂર છે અને મરિયમે સારો ભાગ પસંદ કર્યો છે કે જે તેની પાસેથી લઈ લેવાશે નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્ત માર્ગમાં ચાલતા હતા અને એ દરમિયાન તેઓ બેથાનિયા નામના ગામમાં ગયા અને આ ગામમાં પેસતા એક સ્ત્રી કે જેનું નામ માર્થા હતું, તેણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના ઘરે આવવા માટે આમંત્રણ આપ્યું. આ માર્થાની એક નાની બહેન હતી જેનું નામ મરિયમ છે અને આ બંને બહેનો આ ગામમાં રહેતા હતા અને આપણને ખબર છે કે તેમનો એક ભાઈ પણ હતો જેનું નામ લાજરસ હતું. આ કુટુંબની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તને આમંત્રણ આપવામાં આવ્યું અને પછી માર્થાએ એ રસોડામાં જઈને જમવાનું બનાવવાની તૈયારી કરી. માર્થાએ લગભગ તેના કુટુંબનું અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને તેમના 12 શિષ્યોનું મળીને લગભગ 15થી 17 માણસ કે એનાથી વધારે લોકોની રસોઈ બનાવવાની હતી. કામ પુષ્કળ હતું. સમય પર ભોજન બનશે કે નહીં, હું જે બનાવું છું તે પ્રભુ ઈસુને ભાવશે કે નહીં, સ્વાદિષ્ટ બનશે કે નહીં, હું જે બનાવું છું તે આટલા લોકોને પૂરતું થશે કે નહીં, આ બધી જ અને ઉપરથી કામની ચિંતાના કારણે માર્થા ગભરાઈ ગઈ હતી. તેને એવી આશા હતી કે મારી નાની બહેન મરિયમ મને મદદ કરશે, પણ મરિયમ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તના ચરણોમાં જઈને બેસી જાય છે અને પ્રભુ ઈસુ જે ઉપદેશ કરે છે, બોધ કરે છે તે સાંભળવા લાગે છે. કેમ કે મરિયમને ખબર હતી કે આવી ઉત્તમ તક મને કદાચ ફરી ન પણ મળે. અને ત્યારે માર્થા આવીને પ્રભુ ઈસુ ખ્રિસ્તને કહે છે કે પ્રભુ, મારી બહેન મને કામ કરવાના એકલી મૂકી છે અને તેમની શું તમને ચિંતા નથી? અને ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે માર્થા, માર્થા, તું ઘણી વાતો વિશે ચિંતા કરે છે, ઘણી વાતો વિશે ચિંતા કરે છે, પણ એક વાતની જરૂર છે અને મરિયમે સારો ભાગ પસંદ કર્યો છે.
કે જે તેની પાસેથી લઈ લેવાશે નહીં. બે પ્રકારના પાત્રો આપણે જોઈ શકીએ છીએ, માર્થા અને મરિયમ. માર્થા એક સારું જ કામ કરી રહી છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે, તેમના શિષ્યો માટે ભોજન તૈયાર કરી રહી છે. Good work, noble work, hospitality, આતિથ્ય સત્કાર કરવાનું કામ એ સારું છે. પણ આ કામ જ્યારે તેણે હાથમાં લીધું પછીથી તે ગભરાઈ જાય છે, તે ચિંતામાં મુકાઈ જાય છે. અને ત્યારે પ્રભુ કહે છે કે માર્થા, માર્થા, તું ઘણી વાતો વિશે ચિંતા કરે છે. આજે આપણામાંથી ઘણા બધા લોકોનો સ્વભાવ આ માર્થા જેવો છે. આપણે ઉતાવળથી કોઈ કામ હાથમાં લઈ લઈએ છીએ, પરંતુ એને પૂરું કરવાને માટે આપણે ઘણી બધી વખત પ્રભુ પર ભરોસો રાખવાના બદલે આપણે ચિંતામાં મુકાઈ જઈએ છીએ, આપણે ચિંતા કરીએ છીએ, ગભરાઈ જઈએ છીએ. કોઈ પણ જાતનો પ્રસંગ તમારા ઘરમાં આવી રહ્યો છે કે કોઈ પણ બાબતને તમે હાથમાં લીધી છે, પ્રભુ માટે કોઈ કાર્ય કરવાનું તમે નક્કી કર્યું છે, પરંતુ એ કાર્યમાં જ્યારે તમે આગળ વધી રહ્યા છો ત્યારે તમારી સામે ઘણા બધા પરીક્ષણો આવે છે, ઘણી બધી બાબતો આવે છે જેના કારણે તમે ચિંતા કર્યા કરો છો. બાઇબલ કહે છે કે ચિંતા એ માણસને વાંકો વાળી દે છે, ચિંતા એ ચિતા સમાન છે. અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે તમે કશાની ચિંતા કરશો નહીં, કેમ કે ચિંતા કરીને તમે તમારા કદને મુઠ્ઠીભર પણ વધારી શકતા નથી, એક હાથ પર તમે વધારી શકતા નથી, તમારો વાળ કાળો કે ધોળો તમે ચિંતા કરીને કરી બધા બ્લેક એન્ડ વ્હાઇટ કરી શકતા નથી. અને માટે પ્રભુએ કહ્યું કે તમે કશાની ચિંતા કરશો નહીં. પરંતુ આપણે માનવીય સ્વભાવ છે કે આપણે ચિંતાઓ કરીએ છીએ, ચિંતાઓ કરીએ છીએ, ચિંતાઓ કરીએ છીએ. અને ઘણા બધા લોકોનું ચિંતાઓ કરી કરીને બીપી હાઈ થઈ જાય છે. ઘણા બધા લોકો એ ચિંતાઓ કરીને હાર્ટ એટેક અને બીજી બીમારીઓનો ભોગ બને છે, શિકાર બને છે. આજે બીપી ને હાર્ટ એટેકને પ્રોબ્લેમ્સનું એક મોટું કારણ એ છે, ખાણીપીણી તો છે જ, પરંતુ સાથે સાથે માણસ એટલો બધો ચિંતામાં ગળાડૂબ રહે છે, એટલી બધી ચિંતાઓ કર્યા કરે છે અને ખબર છે કે હું ચિંતા કરીશ કંઈ પરિણામ આવવાનું નથી, મારા સ્વાસ્થ્યને નુકસાન થશે, અને તેમ છતાં માણસ ચિંતાઓ કર્યા જ કરે છે, કર્યા જ કરે છે, ચિંતાઓ કર્યા કરે છે. પણ આજે પ્રભુનું વચન કહે છે કે આપણે ચિંતાઓ કરવાની બંધ કરવાની જરૂર છે. એક ભાગ આપણે પસંદ કરવાનો છે. જેમ મરિયમે બધી જ ચિંતાઓ, મરિયમને પણ ખબર હતી કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને તેમના શિષ્યોનું ભોજન બનાવવાનું છે, અમારે સમય પર તેમને જમાડવાના છે, પણ મરિયમે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના ચરણોમાં બેસવાનું પસંદ કર્યું, પ્રભુના ઉપદેશને સાંભળવાનું પસંદ કર્યું. બીજી બધી જ બાબતો સેકન્ડરી, એ બીજા સ્થાને આવે છે. પ્રથમ પ્રભુ ઈસુ ખ્રિસ્તના ચરણોમાં મારે બેસવું છે.
મારે પ્રભુ ઈસુનો સંદેશો સાંભળવો છે. અને મરિયમે તેની તમામ ચિંતાઓ એ પ્રભુ પર નાખી હતી. તેને પ્રભુ પર ભરોસો હતો અને માટે મરિયમને માટે પ્રભુએ કહ્યું કે તેણે સારો ભાગ પસંદ કર્યો છે. આજે વાલાઓ, આપણે આપણા જીવનમાં કેવો ભાગ પસંદ કરીએ છીએ? એક એવો ભાગ કે જ્યાં આપણું પૂરેપૂરું ધ્યાન એ દુનિયાવી બાબતો પર છે. દુનિયાવી બાબતોને લઈને આપણે ચિંતાતુર છીએ, આપણા બાળકોના અભ્યાસને લઈને કે પછીથી આપણી રોજિંદા જીવનની જરૂરિયાતો લઈને. ઘણી બધી વખત નાની નાની બાબતો, શાકભાજી સાંજે શું બનાવીશું, બપોરે શું બનાવીશું, એને લઈને ઘણીવાર મેં અમુક લોકોને જોયા છે કે બપોરનું જમ્યા પણ ના હોય અને સાંજના જમવાની ચિંતાઓ તેઓ કર્યા કરતા હોય છે. ચિંતા એ બહુ આપણા માટે આધ્યાત્મિક રીતે પણ અને હેલ્થ વાઇઝ, શારીરિક રીતે પણ ખૂબ નુકસાનકારક છે. માટે ચિંતા કરવાનું પડતું મૂકીએ, ચિંતા કરવાનું બંધ કરીએ અને આપણે પ્રભુ પર ભરોસો રાખીએ. મરિયમે જેમ સારો ભાગ પસંદ કર્યો, પ્રભુના ચરણોમાં જઈને બેઠી. જ્યારે જ્યારે પણ તમને ચિંતાઓ સતાવે છે, ડર લાગે છે, ગભરાઈ જાઓ છો, ચિંતા કરવાને બદલે તમે પ્રભુના ચરણોમાં જઈને બેસો, પ્રાર્થના કરો, બાઇબલ વાંચન કરો, પ્રભુની સ્તુતિ આરાધના કરો અને જુઓ પરમેશ્વર કેવા અદ્ભુત કામો તમારા માટે કરે છે, જુઓ કેવા રસ્તાઓ પ્રભુ તમારા માટે કરે છે. આપણો પરમેશ્વર એ અદ્ભુત પરમેશ્વર છે. હાલેલુયા. એ જબરા પાણીમાં રસ્તો કરી આપનાર પરમેશ્વર છે. એ લાલ સમુદ્રના બે ભાગ કરનારો પરમેશ્વર છે. તેમને કંઈ પણ અસંભવ નથી. એ પ્રભુ તમારી ને મારી સહાય કરે છે. તમે આજે કોઈ પણ બાબતને લઈને ચિંતામાં છો, કોઈ બીમારીને લઈને, ભવિષ્યને લઈને ચિંતામાં છો, કોઈ પણ વિષય કેમ ના હોય, આજે જ હું તમને પ્રભુ ઈસુના નામમાં કહું છું કે એ ચિંતાઓને તમે પ્રભુ પર નાખી દો. પ્રભુ તમારી સંભાળ રાખશે. એ પરિસ્થિતિઓમાંથી પ્રભુ તમને બહાર લાવશે. એ આર્થિક મુશ્કેલીઓ હોય, આધ્યાત્મિક પ્રોબ્લેમ હોય, whatever it may be, એ ગમે તે હોય, એ પરિસ્થિતિઓને આજે તમે પ્રભુની આધીનતામાં લાવો અને નક્કી કરો કે ગમે તે હોય, હું તો મારા પ્રભુના ચરણોમાં બેસીશ, હું પ્રાર્થના કરીશ, મારી ચિંતાઓ પ્રભુને આપી દઈશ અને તે મારી સહાય અને મદદ કરશે. હું સારો ભાગ પસંદ કરીશ, જેમ મરિયમે પસંદ કર્યો. હું ચિંતાઓ કરવાનું બંધ કરું છું. હું માર્થા જેમ ચિંતા કરનારી સ્ત્રી નહીં, પણ હું મરિયમના જેમ સારો ભાગ પસંદ કરનારી સ્ત્રી બનવા માંગુ છું. અને પ્રભુ ચોક્કસ તમારી ચિંતાઓને લઈ લેશે. તમે થોડી વાર જઈને તેના હજુરમાં બેસો, પ્રભુ તમારી સહાયને મદદ કરશે. તમને ચોક્કસ પ્રભુ હિંમતને, બળ ને સામર્થ્ય આપશે અને પ્રભુ તમારા માટે નવા રસ્તાઓ કરશે. May the Lord bless you. પ્રભુ આ ટૂંકા સંદેશ દ્વારા તમને આશીર્વાદિત કરો. Have a nice day.